સચિન પોલીસ દ્વારા કલરટેક્સ કંપની તથા અમી ઓર્ગેનિક કંપનીમાં ફાયર મોક ડ્રીલ એક્સરસાઇઝ કરાવવામાં આવી હતી જ્વલનશીલ ગેસની તીવ્રતાને ધ્યાનમાં રાખીને સચિન જેઆઈડીસી પોલીસ દ્વારા કલરટેક્સ કંપની તથા અમી ઓર્ગેનિક કંપની ફાયર મોક એક્સરસાઇઝ કરવામાં આવી છે જનજાગૃતિના ભાગરૂપે આ કાર્યક્રમ યોજાયો હતો જ્યારે ભૂસ્તર આવે ત્યારે અને ગેસ ઘડતરની ઘટના બને ત્યારે કેમિકલ ફેક્ટરીમાં સર્જાતી ડિઝાસ્ટરની સ્થિતિને કેવી રીતે પહોંચી શકાય તે માટેનું આ બેહુપ મોક ડ્રીલ કરવામાં આવ્યું હતું

હાશમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત તાજેતરમાં રાજકોટ શહેરમાં ગેમ ઝોનમાં આગના અકસ્માતના બનાવની એક ખૂબ જ દુઃખદ ઘટના બનેલી છે જે અનુસંધાને તકેદારીના પગલાના ભાગરૂપે સુરત શહેરમાં સુરત શહેર પોલીસ અને અન્ય સરકારી વિભાગોના સંયુક્ત ઉપક્રમે અલગ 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 દિશામાં અલગ અલગ કામગીરી થઈ રહેલી છે આવા બનાવો બનતા અટકાવવા લોકોની લોકોમાં જાગૃતિ લાવવા અને અલગ અલગ એકમોમાં સેફ્ટીના મેજર્સ લેવામાં આવેલ છે આવે છે કે સેફ્ટીના ઇક્વિપમેન્ટ્સ પૂરતા પ્રમાણમાં છે અને આવા કોઈ અકસ્માતના બનાવ બને તો લોકો તૈયાર છે અથવા કોઈ એકમમાં કામ કરતા કર્મચારીઓ અધિકારીઓમાં એવી સ્કિલ છે આ બાબતની તપાસ કરવા અને આ બાબતે લોકોને જાણકારી આપવા માટે સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ઘેલો સાહેબે સબોર્ડિનેટ અધિકારીઓને સ્થાનિક પોલીસ સ્ટેશન લેવલે જે યુનિટ અને જે જે આવા સ્થળોએ મોક મોકડ્રીલનું આયોજન થઈ શકે ત્યાં મોક મોકડ્રીલનું આયોજન કરવા માટે જરૂરી સૂચના આપવામાં આવેલી હતી જે અનુસંધાને સેક્ટર ટુ સાહેબ ડામોર સાહેબ અને ઝોન સિક્સના શ્રી રાજેશ પરમાર સાહેબે સચિન સચિનજી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં બે ઇન્ડસ્ટ્રીયલ યુનિટ એટલે કે કલરટેક્સ પ્રાઇવેટ લિમિટેડ અને અમી ઓર્ગેનિક કંપની એ બંને યુનિટમાં એક ફાયર અનુસંધાન એક મોક મોકડ્રીલનું આયોજન કરવા માટે જરૂરી સૂચના આપેલ આ બે કંપનીઓમાં જે તે કંપનીના મેનેજમેન્ટ એમનો સ્ટાફ અને સચિન જીઆઈડીસી પોલીસનો સ્ટાફ એમને એક સંયુક્ત મોક મોકડ્રીલનું આયોજન કરેલ કલરટેક્સ કંપનીમાં ઝોન સિક્સના ડીસીપી શ્રી રાજેશ પરમાર સાહેબ જાતેથી હાજર રહેલા હતા બંને કંપનીઓમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલ બંને કંપનીઓના મોકડ્રીલના આયોજન દરમિયાન ત્યાં પૂરતા પ્રમાણમાં સાધનો છે સાધનો વાપરવાની જાણકારી જે તે સ્ટાફમાં છે અકસ્માતનો બનાવ બને તો શું કાર્યવાહી કરવી અને શું ના કરવું એ બાબતમાં ક્લેરિટી મેળવવા માટે પોલીસ વિભાગ અને તેમના કંપનીના મેનેજમેન્ટ અને ત્યાં કામ કરતા કર્મચારીઓએ સાથે મળી અને મોકડ્રીલનું આયોજન કરેલું હતું મોકડ્રીલનું આયોજન ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ થયેલું છે લોકોને અકસ્માતનો બનાવ બને તો શું કરવું અને શું ના કરવું એ બાબતે ક્લેરિટી આવેલી છે અને આ જ પ્રકારનું આયોજન મોકડ્રીલનું આયોજન હજુ અમે નવા જે અમારા સ્થળો જે પસંદ કરી અને જે તે વિભાગ અથવા તો જે તે એકમના મેનેજમેન્ટનો સંપર્ક કરીને ફરીથી પણ અમે મોકડ્રીલનું આયોજન કરવામાં છે કરવાના છે આ જ પ્રકારે જો મોકડ્રીલનું આયોજન થાય તો લોકો જાગૃત થાય લોકોમાં જાણકારી આવે અને આવા જે દુઃખદ અકસ્માતના બનાવો બનતા અટકે અને જો બનાવો બનાવ બને તો એમાં મિનિમમ કેઝ્યુઅલિટી થાય એવા સેફ્ટી મેજર્સ લેવામાં આવે જે બાબતે આ મુકડ્રીલનું આયોજન કરે આ મોકડ્રીલમાં કેટલા લોકો સચિન જીઆરડીસી પોલીસ સ્ટેશનના પીઆઈ અને લગભગ વીસેકનો સ્ટાફ અને કલર ટેક્સના લગભગ હંડ્રેડની આસપાસ અને અમી ઓર્ગેનિકના લગભગ એસીથી નેવું સ્ટાફ કર્મચારીઓ આ મોકડ્રીલમાં આયોજન કરે આ આયોજનમાં ભાગ લીધો હતો પોલીસ દ્વારા કે તંત્ર દ્વારા આગળ હા હજુ આ બાબતે અમે એક્સપ્લોર કરી રહ્યા છીએ કે જ્યાં જ્યાં લોકોની ભીડ ભેગી થાય અને જ્યાં જ્યાં આવા પ્રકારના મોકડ્રીલની જરૂરિયાત થાય ત્યાં ત્યાં અમે મોકડ્રીલનું આયોજન કરશું પ્રાયોરિટીમાં અમે સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં જે ઇન્ડસ્ટ્રીયલ યુનિટ જે છે એને પ્રાયોરિટી આપી અને ત્યાં પ્રાથમિકતા આપેલી છે મોકડ્રીલનું આયોજન કરવા માટે સચિન વિસ્તારમાં ઘણી જગ્યાએ બજારો ભરાય છે ત્યાં મોટી સંખ્યામાં લોકોનો મેળો ભરાય છે એવી જગ્યામાં આવી કોઈ જોઈ વસ્તુની સુવિધા નથી તેના વિશે શું કાર્યવાહી પોલીસ કરશે એ પત્ર આ બધા બાબતમાં સ્થાનિક પોલીસ સ્ટેશન તરફથી જરૂરી બ્રિફિંગ કરવામાં આવે છે જે તે જગ્યાએ આવું પબ્લિક ગેધરિંગ હોય તો ત્યાં પબ્લિક એડ્રેસ સિસ્ટમથી અમને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ છે અને આપ સૌ જાણતા હશો કે સુરત શહેર પોલીસ અને અન્ય સરકારી વિભાગોના અધિકારી કર્મચારીઓ જોઈન્ટલી ખૂબ જ વિવિધ એંગલ અને વિવિધ પાસાઓ પર તપાસ કરી રહ્યા છે અને અમુક જ્યાં ગેરકાયદેસર જણાઈ આવેલ છે ત્યાં સીલિંગની કાર્યવાહી અને ગુના નોંધવાની પણ કાર્યવાહી કરેલ છે એટલા ઘણા બધા ફ્રન્ટ ઉપર એક સાથે આ કાર્યવાહી ચાલુ રહી છે